જિલ્લા તથા તાલુકા પંચાયતની ચૂંટણીને થોડા જ મહિના બાકી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ સંગઠનને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. જે અંતર્ગત ગુજરાત ભાજપના પ્રદેશ મહામંત્રી તથા દક્ષિણ ગુજરાતના પ્રભારી પ્રશાંત કોરાટ નર્મદા જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. નર્મદા ખાતે ભાજપના કાર્યકરો સાથે બેઠક યોજાઈ હતી તેમજ એક જાહેર સભાનું આયોજન હતું. આ બેઠક અને સભામાં ભાજપના નેતાઓએ કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટી સામે આકરા પ્રહારો કર્યા. સાથે સાથે સોશિયલ મીડિયામાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા વિરુદ્ધ થતી અભદ્ર ટિપ્પણીઓ અંગે પણ ભાજપના નેતાઓએ ખુલ્લેઆમ નારાજગી વ્યક્ત કરી હતી. કેટલાક લોકો સોશિયલ મીડિયામાં અમારી બહેનો અને નેતાઓ વિશે ગેરમર્યાદિત ભાષાનો ઉપયોગ કરે છે, પરંતુ ભાજપ એક સંસ્કારવાન પાર્ટી છે. મર્યાદામાં રહીને શાંતિપૂર્વક કામ કરીએ છીએ, પરંતુ સમય આવશે ત્યારે યોગ્ય જવાબ જરૂર આપશે. ભાજપના નેતાઓએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આગામી ચૂંટણીમાં પીડા ફેલાવનારા તત્વોના ખાતા ખુલવા નહીં દઈએ. સભામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા. વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya tv News, Narmada.